જય ભોલેનાથ, સીતારામ. સાત આઠ છ સાત દિવસ થઈ ગયા વીડિયો નથી બનાવ્યો એના. હવે દવા પહેલી તારીખે મગફળી ઉપાડી હતી. આજ છે થ્રેસર હાલે. સાત આઠ નવ દી થઈ ગયા. કારણ કે વરસાદ જો આવું વાતાવરણ થાય અને જો વાદળા જો માથે વાદળું થાય એટલે સાટા ખેર્યા વગર ન રહીએ, પલા રહે. હવે આજ કાલે એક સાટા નથી આવ્યા અને હવે આજ તો શું થાય, તો બે અઢી વાગ્યા છે બપોર પછી. કીધું કેવું હાલવા દઈએ, વાંધો નથી આવતો, થોડાક દાણા થાય છે કારણ કે હાવ સુકાતું નથી, કારણ કે વાતાવરણ છે ભેજવાળું, એટલે સુકાવામાં તકલીફ પડે ને મગફળી દવા બધી ઉપાડી જ નાખી. કાકા પાસ્તરું હતું વાવણી વાવણીમાં ઉગ્યું એ જ બાકી હતા, વરવેલી બધી ઉપડી ગઈ. જુઓ માણસો થોડાક ઘટશે એવું લાગે છે આમ આગું જતા, વાંધો નહીં આવે ધીમે ધીમે. દવા એન એનજેટી છે પંજાબનું, આમ તો રાજસ્થાનની બનાવટ ને કામ બહુ સારું છે થ્રેસરનું. વરસાદ પછી તો આવો કલર થાય, નકર તો એવી ફર્સ્ટ ક્લાસ હોય. અમારે આ એક માંડવી ઉપાડી છે, કોરી છે, હજી સાટા નથી એની માથે આ ભાગમાં, અને આ પલ્લું છે. અમારે ગરમી સડી ગઈ, જો તડકો એવો છે ને પવન એ માપે છે, બહુ કઈ છે નહીં ખાસ.
ગરમી સડી ગઈ ગરમી. દાણા હમાતા નહીં.
હે
દાણા
હા, આમાં વીસી નીકળે, જનાવર બધું નીકળે, ખેતીમાં બધી વસ્તુ હોય. આટલા વર્ષ થયા વીસી ઓણ ભર્યા, જો નકર કોઈ વીસી નહોત ભર્યા. કોણા નીકળો પેલા વેલો આજ તો નાખી દીધો, ફેંકી દીધો વાડીમાં અને જાળી કરી દીધી થ્રેસરની પોળી, એટલે આખો માલ કાઢે. જવો ડાટા ફૂટ ફૂટના કાઢે જવો, કારણ કે નકર દાણા બહુ થાય. જવો કારણ કે લીલામાં નુકસાની તો એટલે આવે ને સુકાવા દે તો કાંઈ ભેગું થાય એમ નથી, તો વરસાદ આંબી જાય. એટલે જેટલું નીકળે એટલું હાથમાં આવે એટલું. ઓણ તો એવું છે, પણ વરસાદ બંધ જ નથી. ને જો આ કોરી માંડવી છે, જો આની માથે વરસાદ નથી થયો. જો હજી આ લીલું છે, એટલે આને હજી બે દી વ્યા હતા તે પછી હાલશે.
અને નેચરલ ગાય આધારિત, કોઈ જાતનું કેમિકલ નહીં. તો એ હાઈ ક્લાસ ઉતારો આવી છે. એમ માનો ને કે થોડાક મોંડા આવી ગયા પછાટે, નાડાવા નાડાવા વધારે હતા એટલે એમાં થોડોક ઉતારો તૂટશે, એટલે તો એ સત્તર અઢારમાં જેવું તો થાય વીઘે, એવું થવું જોઈએ અંદાજ છે. એ ગાહાડીઓ બાંધે. જો હવે વરસાદનું બંને નવ્વાણું ટકા તો મોડું રહે, તો આપણે ઠેસર લગભગ તો હાલી જાય કે થોડું ઘણું રહી જાય, કારણ કે વરસાદે બહુ ઠકવાડ્યા. તો લાલ જમીનનું છે એટલે ઓરવલિયું માંડવ્યું થાય, નકર તો ટાઢિયો જમીન હોય તો બગડી જાય. અને મુંડાનો એટક વણ જોરદાર આવ્યો હતો, એટલે બહુ વાંધો નથી. હલો, હવે વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને થોડી ઘણી પ્રાકૃતિક ખેતી કરો, ખેતી કરતા હોય એવો આપણો આગ્રહ છે કે બને ત્યાં સુધી આપણે બીજાને ન ખવડાવી તો કાંઈ નહીં, પણ પોતે તો ખાઈ હાસું. અને આપણે તો બીજા લોકોને હાસું ખવડાવી છે ને આપણે હાસું જ ખાઈએ છીએ, કારણ કે એક નક્કી જ કર્યું છે કેમિકલ નહીં એટલે નહીં. ઉત્પાદન આવે તોય ભલે ને ન આવે તોય ભલે. એટલે જય ભોલેનાથ બધાને ને સીતારામ.